જય માતાજી સૌને, ગુડ મોર્નિંગ, જય સવારમાં. આજે બ્લોગ બનાવી રહ્યો છું અને મારા બ્લોગમાં બન્યા રહેજો. જોઈ શકો છો દાળિયા નેદે છે, દાળિયા છે, ડુંગળીમાં નેદવાનું ચાલુ છે. મારી છે, અત્યારે બેઠો છું આરામ. તો આપણા બ્લોકમાં બન્યા રહેજો. પછી હું કે હા હા એ ઋષિ કાકા હું કે પણ ક્યાં તો ખરો. જોઈ શકો છો નયન હતાઈ ગયો છે, બગલા છે, જોઈ શકો છો. હા, હમ નયન કઈક કે છે. હું કે નયનભાઈ તો હમ ચાલો મિત્રો, નદીનો વીડિયો જોઈ શકો છો. અમારે નદીમાં નાવા આવી ગયા છીએ આજે અમે. જોઈ શકો છો મિત્રો, વરસાદ છીરો છે. અમારા ખેતરમાં વરસાદ જ નથી. જો અત્યારે હું અહીંયા બેઠો છું, એક બ્લોગ બનાવું છું. નયન સાયકલ હાકે છે વરસાદમાં, જોવો મિત્રો, જોઈ શકો છો. Thank you. આપણે વિડીયોને એકડી એન્ડ લાઇક અને શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટ કરતા રહેજો. Thank you. જય માતાજી, હર હર મહાદેવ.